રાજકોટ જિલ્લાના ધોરાજીની અપૂર્વ વિદ્યા સંકુલ દ્વારા વિદ્યાર્થીઓ દ્વારા આઠ બાય આઠ સાઈઝની રાખડી બનાવી અને દેશની સુરક્ષા કરતા જવાનોને મોકલી આપવામાં આવશે રક્ષાબંધન એ હિન્દુ ધર્મનો એક મુખ્ય તહેવાર છે જે આખા ભારતમાં ઉત્સાહથી ઉજવવામાં આવે છે આ તહેવારને રાખી તહેવાર તરીકે પણ ઉજવવામાં આવે છે રક્ષાબંધન એ ભાઈ બહેનના પવિત્ર પ્રેમનું પ્રતિક છે ત્યારે ધોરાજીના જમનાવડ રોડ પર આવેલ અપૂર્વ વિદ્યા સંકુલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા બાર થી પંદર દિવસની મહા મહેનત કરીને સંકુલના પ્રિન્સિપલના માર્ગદર્શન અને શિક્ષકગણ અને વિદ્યાર્થીઓની ભારે જહેમત બાદ આઠ બાય આઠ સાઈઝની રક્ષાબંધનના પવિત્ર તહેવાર અનુલક્ષીને આપણા દેશના જે જવાનો આપણી રક્ષા કાજે સરહદ પર સુરક્ષા આપી રહ્યા છે તે તેવા તમામ જવાનોની રક્ષા માટે રક્ષાબંધન નિમિત્તે રાખડી મોકલવામાં આવેલ અને અપૂર્વ વિદ્યા સંકુલ પરિવાર તરફથી રક્ષાબંધનના

મારું નામ વિરોજા ડેનિશાબેન અમિત કુમાર છે હું પૂર્વ વિદ્યા સંકુલમાં છેલ્લા સાત વર્ષથી ફરજ બજાવું છું શિક્ષક તરીકે અને અહીં અમે છ થી બાળકોએ મોટી રાખડી આઠ બાય આઠ રાખડી બનાવેલી છે જેમાં બાળકોએ પંદર દિવસની મહેનત કરી છે અને અમે આ રાખડી દેશના જવાનોને આપીશું મોકલીશું અને અમે આ રાખડી બધા શિક્ષકો અને અહીંના નિયામક પૂજાબેન ઠાકરની મદદથી બાળકો એક કરેલી છે થેન્ક યુ નમસ્તે મારું નામ પૂજાબેન પરાગભાઈ ઠાકર હાલ ધોરાજી સ્થિતની નામાંકિક સંસ્થા અપૂર્વ વિદ્યાસંકુલ ધોરાજીમાં નિયામક તરીકે મારી ફરજ બજાવું છું આજરોજ અમારી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આઠ બાય આઠની રાખડી બનાવવામાં આવી છે જે રાખડી બનાવવા માટે વિદ્યાર્થીઓએ છેલ્લા પંદર દિવસ મહેનત અને પ્રયત્નો કર્યા છે આ રાખડી અમારી શાળા તરફથી આપણા દેશની રક્ષા કરી રહેલા તમામ સૈનિકોને મોકલાવવામાં આવશે ઈશ્વર એ દરેક સૈનિકોની રક્ષા કરે એ હેતુથી આ રાખડી મોકલાવશું આ સાથે આપ સૌને રક્ષાબંધનના પાવન પર્વની અપૂર્વ વિદ્યા સંકુલ ધોરાજી તરફથી હાર્દિક શુભેચ્છાઓ